ગુજરાત બુલેટિન આપનું સ્વાગત છે ધ્રાંગધ્રા ખાતે ભરવાડ સમાજ દ્વારા સમાજના તેજસ્વી તાલાઓના તૃતીય સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ સહિત કુલ એકસો ચોસઠ ભાઈ બહેનો સન્માન કર્યું ભરવાડ સમાજમાં સમગ્ર ગુજરાતમાં શિક્ષણની જ્યોત પ્રગટાવનાર ભરવાડ સમાજના ભીષ્મ પિતામાં દિવંગત સુરાભાઈ પુનાભાઈ ભરવાડની એકસો આઠમી જન્મ જયંતિ નિમિત્તે ધાંગધ્રા શહેર અને તાલુકા સમસ્ત ભરવાડ સમાજ સન્માન સમારોહ સમિતિ દ્વારા દાતા શ્રી વાઘાભાઈ ગરિયાના પરિવારના મંદિરે શ્રી બુટ ચામુંડાધામ મયુરનગર ધાંગધ્રા ખાતે વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ સુરસાગર ડેરીના ચેરમેન નરેશભાઈ મારુના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો હતો ભરવાડ સમાજના વિવિધ આગેવાનો દાતા પરિવારના સભ્યો પ્રોફેસરો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા સમારંભ દરમિયાન કુલ એકસો પચાસ જેટલા ભાઈ બહેનો અને સ્પોર્ટ્સના ખેલાડીઓ ઉપરાંત જાપાનના વિદ્યાર્થીઓને માદેશન આપનાર પ્રોફેસર ડૉક્ટર રાજેશભાઈ ભરવાડ સહિત યુનિવર્સિટી સતરે વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરેલ પ્રોફેસરો તેમજ નવ નિયુક્ત કર્મચારીઓ અને દાતા પરિવારના સભ્યો સહિત કુલ એકસો જેટલા ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકો અને દાતાઓ જીવનભાઈ ડાંગર સુરસાગર ડેરી ચેરમેન પૂર્વ ચેરમેન સહિત મારધારી સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અસોસિયેટ પ્રોફેસર ઓફ ઇંગ્લિશ એટ ડિપાર્ટમેન્ટ ઓફ ઇંગ્લિશ શ્રી ગોવિંદગુરુ યુનિવર્સિટીમાં છું અત્યારે અને આ પ્રોગ્રામમાં આવીને મને ખૂબ જ આનંદ થયો કે આ એવું પ્રોગ્રામ છે કે જેને શિક્ષણને આટલું મહત્ત્વ આપ્યું છે ખાસ તો અહીંયા આગળ મોટા ભાગના જેમને એવોર્ડ મળ્યો છે એ બધી જ દીકરીઓ છે અને એનાથી મને વિશેષ આનંદ થાય છે કે અમારો સમાજ હવે એ દિશા તરફ આગળ વધી રહ્યો છે ખાસ તો દીકરીઓને જે પ્રોત્સાહન મળી રહ્યું છે એજ્યુકેશનલ લીડરશીપમાં ખાસ કરીને હવે એમને પ્રાધાન્ય મળી રહ્યું છે તો જેનાથી અમારો સમાજ હવે સાચી દિશામાં જઈ રહ્યો છે હું આશા રાખું છું કે હવે આવા જ પ્રોગ્રામ કે જેમાં ખરેખર માત્ર ને માત્ર બીજું કંઈ નહીં પણ એજ્યુકેશનને પ્રાધાન્ય આપવામાં આવે અને આઈ રિયલી હોપ કે વી વી અચીવ દેટ માઇલ સ્ટોન્સ વેરી આજ રોજ શ્રીનગર જિલ્લાના ડાંગરજા તાલુકામાં ભરવાડ સમાજમાં ત્રીજો શૈક્ષણિક સેમિનાર યોજાયો જેમાં ધ્રાંગધ્રા શહેર અને ધ્રાંગધ્રા તાલુકાના વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો તેમનું સન્માન કરવામાં આવ્યું તેમજ અમારા સમાજના વિષ્ણુ પિતા ઘણા એવા શ્રી પૂજ્યદા પૂજ્યશ્રી સુરજદાદાની એકસો આઠમી જન્મ જન્મજયંતિ નિમિત્તે આ સરસ મજાનું આયોજન ધ્રાંગધ્રાના સમાજમાં અમારે જે કંઈ વિદ્યાર્થીઓ ધોરણ દસ બાર કોલેજમાં દરેકને સન્માનિત કર્યા અને શિક્ષણ ક્ષેત્રેનું માર્ગદર્શન આપવામાં આવ્યું તેમજ પ્રોફેસરો કર્મચારીઓ દરેકનો આમાં સન્માનિત કરવામાં આવ્યા અને ડાંગરા શહેરની અંદર આ ત્રીજો શૈક્ષણિક સેમિનાર હતો અને સમાજમાં શિક્ષણ ક્ષેત્રે જે યોગદાન બધાને આપવું અને શિક્ષણ ક્ષેત્રે આજની આજના યુગમાં શિક્ષણ એ જ શક્તિ છે એવા પરિસરમાં આ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમાં તેમાં પૂજ્યસિંહ દાદાના પરિવારના કુટુંબો બધાએ પરિવારના સભ્યો બધા હાજર હતા સુસાગર ડેરીના માજી ચેરમેન શ્રી બાબાભાઈ ભરવાડ તેમજ તાલુકા શહેરના તમામ આગેવાનો અને જેને આવું સરસ મજાનું કાર્ય કર્યું છે એવા ધાંગધા શહેર અને સમાજના અગ્રણીઓ દર વખતે આવા સન્માનિત કાર્યક્રમ કરે છે એ બદલ એ સૌનો અને મને બોલાયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું જય જય ભારત જય ગોપાલ નમસ્કાર જય ઠાકર મારું નામ મુંદવા કનુબેન નવઘણભાઈ છે આજે અમારા સમાજનો ત્રીજો શૈક્ષણિક સન્માન સમારોહ યોજાયો હતો જેમાં તેજસ્વી તારલાઓ દોઢસો થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું અને જે દીકરીઓએ ઉચ્ચ ડિગ્રી પ્રાપ્ત કરી છે તે લોકોનું સન્માન અને તેમના સાથે તેમના માતા પિતાનું પણ વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું જેથી આ દીકરીઓ પ્રત્યેના જે કુરિવાજો સમાજમાં ચાલી રહ્યા છે તેને એક નવી દિશા મળે અને દીકરીઓને ખૂબ આગળ ભણાવવાની પ્રેરણા મળે એ માટે આ કાર્યક્રમને યોજવામાં આવ્યો હતો